નમસ્કાર દોસ્તો, પેટની ચરબી ઓછી કરવા માટે આપણે શું કરવું જોઈએ એના વિશે આ વિડીયોની અંદર વાત કરીશ. એક આપણા જે ટાઇટલ છે, થંબનેલની અંદર મેં વાત કરેલી છે કે અગર તમારે પેટની ચરબી ઓછી કરવી હોય તો એક ચા છે એ પીવી જોઈએ, પણ કયા ટાઈમે પીવી જોઈએ અને કેટલી માત્રામાં પીવી જોઈએ એના વિશે હું તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ વાત કરીશ. અત્યારે મોટાભાગના લોકોને બેલી ફેટ ની તકલીફ હોય જ છે. મોટાભાગના લોકોને પોતાનું પેટ ઓછું કરવું છે અને એના માટે ઘણી કસરતો કરતા હોય, ઘણી દવાઓ લેતા હોય છે, અલગ અલગ પ્રકારના પાવડર અને અલગ અલગ ઘણી મતલબ ઘણી ટ્રાય કોશિશો કરતા હોય છે, તેમ છતાં પણ પેટ છે ઓછું થતું નથી. તો હવે આ વિડીયોની અંદર હું તમને એક પરફેક્ટ માહિતી આપીશ કે આપણું શરીર છે એની ચરબી અથવા તો પેટની ચરબી કે સાથળમાં કે કોઈ પણ ભાગો પર જે ચરબી હોય એ ઓછી કરવી હોય તો શું કરવું જોઈએ અને એની કઈ મેથડ છે એ હું તમને સમજાવીશ. પહેલા આપણે વાત કરીએ કે શું રાત્રે જીરું પલાળીને સવારે એનું પાણી પીવાથી આપણા પેટની ચરબી કે શરીરની ચરબી ઓછી થાય અથવા તો વજન ઓછો થાય? પણ આ વાતનો જવાબ 100% તો ના નથી, પણ 90% નામાં જ કહી શકાય, કારણ કે આવું કરવાથી ક્યારેય પણ પેટની ચરબી ઓછી થતી નથી. હા, પણ અમુક એવી વસ્તુઓ છે કે જેનો સમય એક નક્કી હોય છે. જેમ કે તમે જીરુંવાળું પાણી રાત્રે પલાળીને સવારે નાસ્તો કર્યાના 2 કલાક પછી પીવો તો તમને એ ફાયદો છે ડબલ મળે છે, જે ભૂખ્યા પેટે મળે એનાથી ડબલ મળે છે. ભૂખ્યા પેટે તો શું પીવું જોઈએ કે જેથી પેટની ચરબી ઓછી થાય? ભૂખ્યા પેટે આપણે બીજું કંઈ નહીં, પણ સૌથી પહેલા સવારમાં ઉઠીને 2 ગ્લાસ જેટલું પાણી પી, એ પછી અડધો કલાક પછી પ્રોપર વ્યવસ્થિત ગરમ નાસ્તો કરી અને એના 2 કલાક પછી કાં તો પછી એકાદું ફ્રૂટ અથવા તો જીરુંવાળું પાણી અથવા તમારે જે એક ચા પીવાની છે એ ચા તમે ગ્રીન ટી પી શકો. ગ્રીન ટી છે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે અને ઘણા બધા ફાયદાઓ ધરાવે છે, પણ એવું બિલકુલ નથી કે ગ્રીન ટી પીવાથી વેટ લોસ થાય કે ફેટ લોસ થાય. એ માત્ર ને માત્ર 5થી 10% જ મદદ કરે છે. તમે ભલે ટીવીની અંદર જાહેરાતો જોઈ હોય કે ગ્રીન ટી પીવો અને પેટની ચરબી ઓછી કરો, આ માત્ર ને માત્ર જાહેરાત પૂરતું છે. આનાથી આપણા પેટની ચરબી કે શરીરની ચરબી છે ઓછી નથી થતી. એટલા માટે ખાલી એક સ્પષ્ટ કરું છું કે ગ્રીન ટી છે વેટ લોસ કરે છે, મદદ કરે છે ફેટ લોસ કરવામાં, પણ કેટલું? 10%. કારણ કે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, અલગ અલગ એવા ફેટ લોસ કરનારા પણ તત્વો એની અંદર છે, પણ 100% ઉપયોગી નથી. એસિડિટી પણ વધારી શકે અને કોઈ પણ પ્રકારની ચા પીવાથી આમ પણ આપણે તકલીફ તો થાય જ છે. બ્લેક ટી છે એ ગ્રીન ટી પછીનો એક પાર્ટ છે. મતલબ ગ્રીન સૌથી પહેલા નોર્મલ ટી હોય, એનાથી થોડું પ્રોસેસ કરીને ગ્રીન ટી થાય, એ પછી પ્રોસેસ કરીને બ્લેક ટી થાય. એટલે એ આપણા બોડી માટે આટલું ફાયદાકારક નથી જેટલું આપણે વિચારી રહ્યા હોય. તો ગ્રીન ટી અને બ્લેક ટી પી શકો, સૌથી સારું ગ્રીન ટી જ છે, પી શકો, પણ જમ્યાના 1થી 2 કલાક પછી પીવાની છે. અને ફેટ લોસ કરવો છે, વેટ લોસ કરવો છે તો ગ્રીન ટી ઉપયોગી છે, પણ લિમિટેડ માત્રામાં. હવે એના સિવાયના સ્ટેપ જોઈએ કે કયા કયા સ્ટેપ છે કે જેથી તમે તમારા પેટની ચરબીને ઓછી કરી શકો છો ફાસ્ટલી. વરિયાળી એક સૌથી ઉત્તમમાં ઉત્તમ વસ્તુ છે. હવે એ કયા સમયે તમારે પીવી જોઈએ? વરિયાળીનું જે પાણી છે અથવા તો એની ચા પણ તમે બનાવી શકો છો, આદુ અને લીંબુની ચા પણ બનાવી શકો. પાણી લેવાનું છે 1થી 2 ગ્લાસ જેટલું, એ પાણીમાં તમારે 10 ગ્રામ જેટલું આદુ નાખવાનું છે, એમાં એકાદ લીંબુ નીચોવીને નાખવાનું, એ પાણીને ફૂલ ગરમ કરી લેવાનું. એક ગ્લાસ જેટલું પાણી અડધો ગ્લાસ જેટલું રહી જાય ત્યાં સુધી તમારે એને ગરમ કરવાનું છે. હવે એ પાણી તમે બપોરે જમ્યાના 2 કલાક પછી અથવા સવારે નાસ્તો કર્યાના 2 કલાક પછી પીવાનું રાખશો તો ફેટ છે, આપણા શરીરનો જે ફેટ છે એ ઓછો ચોક્કસથી થશે. એ ગ્રીન ટી કરતા, બ્લેક ટી કરતા હજારો ગણું વધારે ફાયદાકારક સાબિત થશે. આદુ સૌથી પહેલા તો આપણી પાચન ક્રિયાને સુધારે છે, લીંબુ પણ આપણી પાચન ક્રિયાને સુધારે. પાચન ક્રિયા સારી થવાથી મેટાબોલિઝમ ઓટોમેટિક સારું થાય અને મેટાબોલિઝમ સારું થાય તો જ તમારા શરીરમાં જતા ખોરાકમાંથી તમને વિટામિન, મિનરલ્સ, પ્રોટીન જે પણ જોઈએ ને એ મળે. તમે બધું પરફેક્ટ કરતા હો, જમવાનું પણ કેલરી પણ એકદમ પરફેક્ટ હોય, તેમ છતાં પણ વેઇટ લોસ કે ફેટ લોસ ન થતો હોય, એનો એક જ કારણ હોય, તમારું મેટાબોલિઝમ સ્લો છે. મેટાબોલિઝમને ફાસ્ટ કરવા માટે સૌથી પહેલા તમારે રોજની 20થી 30 મિનિટ કસરત કરવી જોઈએ. આળસને દૂર કરો, કારણ કે આ જીવન માત્ર એક વખત મળ્યું છે. 50, 60, 70 વર્ષ જીવીને બધા જતા રહેવાના છે. તો એ સમય દરમિયાન એવો ટાર્ગેટ રાખો કે તમે એકદમ હેલ્ધી અને બેસ્ટ રીતે આળસ છોડીને, એવું મનમાં ન વિચારો કે મારે તો આખો દિવસ 24એ 24 કલાક કામ હોય, હું તો કસરત ના જ કરી શકું. એ તમારા મનનો ભ્રમ છે, એ તમારી એક ગ્રંથિ બંધાયેલી છે. એ ગ્રંથિને છોડીને 20 મિનિટ માટે સવારે કસરત, યોગ, પ્રાણાયામ કરવા જોઈએ. એનાથી મેટાબોલિઝમનો જે રેટ છે 10% સારો થાય છે. કેમ માત્ર 10%? કારણ કે એના સિવાય પણ વસ્તુઓ છે. ગ્રીન ટી પણ 5%માં આવે તો 15% એ થઈ ગયું. સવારે ઉઠીને 2 ગ્લાસ પાણીને આખો દિવસમાં 3થી 4 લીટર જેટલું પાણી પીવો. વજન વધારે હોય એટલે પાણી વધારે પીવો તો ચાલે. 3થી 4 લીટર જેટલું પાણી, 10% એનો રોલ થઈ ગયો. રાત્રે 7થી 8 કલાકની કન્ટિન્યુ, જેમ કે રાત્રે તમે 11 વાગે સુતા હો અને સવારે 6 વાગે ઉઠો ત્યાં સુધી વચ્ચે ઉડવી ન જોઈએ એવી કન્ટિન્યુ ઊંઘ લેવાથી મેટાબોલિઝમનો રેટ છે 10થી 15%થી પણ વધુ વધે છે, સારો થાય છે.
આ સિવાય પ્રોપર ડાયટ, પ્રોપર ડાયટમાં સવારે નાસ્તો કેટલા વાગે કરવો, શું કરવો, રોજે રોજ કેટલા ટાઈમે કરવો, બપોરે શું જમવું, રાત્રે શું જમવું, જમતા પહેલા શું ખાવું. જેમ કે આપણે કાચું સલાડ છે જમવાની સાથે સાથે ખાઈએ તો એનો કોઈ ફાયદો થતો નથી, એટલે એનો નિયમ હોય છે. જે મેં જે 4-5 હજાર લોકોનું ડાયટ બનાવ્યું ને, એ તમામ વ્યક્તિઓને એક પરફેક્ટ નિયમ મુજબ ખોરાક આપ્યો છે કે ભાઈ બપોરે જમવા બેસો એના પહેલા જ તમારે સલાડ ખાવાનું, એની સાથે કે એના પછી નહીં ખાવાનું. તો સલાડનો ફાયદો તમારા શરીરને, તો વિટામિન મળશે, તો મિનરલ અને તો એમને એમાંથી કંઈક મળશે. ફ્રૂટનો સમય પણ છે કે સાંજે 4 વાગ્યા પછી ફ્રૂટ નથી ખાવાના. એટલે આ રીતના તમે એકદમ પ્રોપર ટાઈમ ટુ ટાઈમ બધું ખાવાનું રાખશો અને બીજી વસ્તુ તમારા શરીરનું કેલરી તમે આઈડેન્ટિફાઈ કરશો તો વેટ લોસ કે ફેટ લોસ થશે. હવે એ કઈ રીતના કરવાનું? જેમ કે સવારથી સાંજ સુધી તમે આખો દિવસ ફૂલ વર્ક કરો છો, તમે 30 વર્ષની ઉંમર છે, 80 કિલો તમારો વજન છે, તમે સ્ત્રી હોય કે પુરુષ 80 કિલો વજન હોય, સ્ત્રી હોય તો તમારે કમસે કમ 1500, 1400 થી 1600 સુધીનું કેલરીની જરૂર હોય આખા દિવસ દરમિયાન. જો વધારે કામ કરો તો 1800 સુધી કેલરીની જરૂર પડે. સાવ બેસીને જીવન જીવતા હોય તો 1200, 1300, 1400 સુધી કેલરીની જરૂર તમારે પડી શકે વેટ લોસ ને ફેટ લોસ કરવામાં. એ કેલરીમાં પણ પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ અને ફેટ ત્રણે ત્રણની માત્રા બોડીને જે જોઈએ એ પ્રમાણે હોવી જોઈએ. એવું નહીં કે 5 રોટલી બપોરે ખાઈ લો પછી આખો દિવસ કાંઈ ન ખાવો, તો આમાંથી માત્ર કાર્બોહાઈડ્રેટ્સ મળે છે. એ કાર્બોહાઈડ્રેટ્સ જે લિમિટની જરૂર છે એનાથી વધી જાય તો એ ફેટમાં રૂપાંતર થાય. પછી તમે આટલું ખાવો તો પણ ફેટ તો જમા થયા જ કરે. એટલે ઘણા લોકો કહે ને હું ઉપવાસ કરું તોય મારો વજન તો ઘટતો નથી, એ ઘટશે જ નહીં, કારણ કે ઉપવાસ કરો છો એ પણ સાચી રીત તો નથી જ કરતા. સાચી રીતે સવારમાં એક ફ્રૂટ ખાવો, બપોરે સવારે નાસ્તો કર્યાના 2 કલાક પછી એક ફ્રૂટ ખાવો, એ પછી બપોરે જમ્યાના 3 કલાક પછી ગ્રીન ટી પીવો, 2 કલાક પછી ગ્રીન ટી પીવો, લીંબુ પાણી દિવસમાં એકાદ વખત પીવો, નારિયેળ પાણી પીવો, બરાબર છે. આ તમામ વસ્તુ આપણા બોડીને ઇમ્પોર્ટન્ટ છે. 80% ક્ષારી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. ક્ષારી વસ્તુમાં નારિયેળ પાણી, ફ્રૂટ, આ બધું આવે છે. કાચા સલાડ, શાકભાજી, લીલા શાકભાજીનું સબ્જી બનાવીને ખાવો, આ તમામ વસ્તુ ક્ષારી વસ્તુમાં આવે છે અને એ વસ્તુ આપણા બોડીને વધારે ફાયદો આપે છે. તો આવો એક સ્પેશિયલ ડાયટ તમારે તૈયાર કરાવવો જોઈએ, કરવો જોઈએ. જો તમારે ડાયટ બનાવડાવવો હોય તો મને તમે મેસેજ કરી શકો વોટ્સઅપમાં, એની નોર્મલ ફી છે, એનાથી હું તમને બનાવી આપીશ. 9725577487 મારો નંબર છે. હા, માત્ર ને માત્ર વેટ લોસ માટે જ વોટ્સઅપ કરવો, કોલ નહીં. ઓકે, ફેટ લોસ માટે ગ્રીન ટી ખૂબ ઉપયોગી છે. વરિયાળીનું પાણી કે શરબત છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. વરિયાળી ફેટ લોસ કરી શકે. બપોરે જમ્યા પછી એકાદ મુઠ્ઠી, એકાદ ચપટી જેટલી વરિયાળીનું સેવન અવશ્ય કરવું જોઈએ. ગ્રીન ટી પીવી હોય તો બપોરે કે સાંજે જમ્યા પછી, જમ્યા પહેલા 1 કલાક પહેલા અને જમ્યાના 1 કલાક પછી તમે પી શકો, એકાદ એકાદ ટાઈમ. આદુ અને લીંબુ વાળું પાણી પીવું છે તો સવારમાં ઉઠીને તમે પી શકો. લીંબુ આપણા બોડી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ રીતે જ તમે તમારું ફેટ લોસ કરી શકો. 20થી 30 મિનિટની એક્સરસાઇઝ, અને એક અડધો કલાક કે એક કલાક સુધી તમે એક વ્યવસ્થિત વોકિંગ કરો તો તમને ખૂબ જ ફાયદો ફેટ લોસમાં મળશે. હા, વોકિંગ પણ ત્યારે વધારે કરવું જ્યારે તમે વ્યવસ્થિત માત્રામાં ખોરાક લેતા હો. પછી એક ટાઈમ જમો ને આખો દિવસ ચાલ્યા કરો તો એ તો તમારો બોડીનું એનર્જી લોસ થશે, એનાથી તમને કોઈ ફાયદો નહીં થાય, હાડકાને કે સાંધાને કોઈ ફાયદો નહીં થાય. તો એનર્જી લોસ ન થાય એ રીતે તમે ફેટ લોસ કરશો તો ખૂબ જ ફાયદો તમને થશે. ફેટ લોસ માટે કોઈ પણ પ્રકારની દવા કે પાવડર ક્યાંયથી પણ ન લેવો જોઈએ. હા, નોર્મલ આયુર્વેદિક કે એવી કંઈ હોય તો તમારે લેવો હોય તો લઈ શકો, એમાં ના નથી, કોઈનો આપણે વિરોધ નથી કરતા, પણ એ પ્રકારે કરવામાં આવતો ફેટ લોસ છે એ ફરીથી ડબલ માત્રામાં વધે છે. એટલે પ્રોપરલી ફેટ લોસ કે વેટ લોસ કરવું જોઈએ. અમુક અમુક જે કંપનીઓ છે 10-10 હજારના બોક્સ વેચે છે કે આ ખાઈ જાઓ ને એટલે તમારું બોડી બધું ઘટી જશે. પછી આપણું બોડી ઘટી પણ જાય એ 10,000નો પાવડર ખાધા પછી આપણે બાજુવાળાને સલાહ આપીએ, બાજુવાળો એના પછી બીજાને સલાહ આપે, એમ કરી કરીને આપણે બધાનું વેટ લોસ તો કરી નાખીએ, પણ એ કંપની છે કરોડો રૂપિયાનો નફો કરીને જતી રહે, બરાબર? અને ફરી આપણું 2-3 મહિનામાં આપણો વેટ છે એ ડબલ માત્રામાં વધી જાય, ત્યારે ફરીથી આપણે દોડીએ. શું તમે ફરી 15-20 હજારનો ખર્ચો કરશો? નહીં કરો, કારણ કે એ આપણા ગજાની બહારની વસ્તુ છે. પૈસાવાળા લોકો હોય કરે તો ઠીક છે, નહીતર તમે જુઓ મુકેશ અંબાણીના છોકરા છે એ પણ કેવી હેવી બોડી છે, તેમ છતાં પણ એમનું વજન અત્યારે ઉતરી રહ્યું નથી. એટલે અમુક એવા કેસમાં જ્યારે કોઈ બીમારી હોય તો વજન ના ઉતરે, એટલે એના માટે તમારે કરોડો કે લાખો રૂપિયાનો કે હજારો રૂપિયાનો ખર્ચો કરવાની પણ જરૂર નથી. પ્રોપર વોકિંગ, એક્સરસાઇઝ, યોગાસન, પ્રાણાયામ અને ઊંઘ સારી લો, પાણી વ્યવસ્થિત પીવો, પ્રોપર ડાયટ કરો. ડાયટને તમને ન ફાવતો હોય તો મારી સલાહ લઈને ફીસ થોડી ભરી અને તમે ડાયટ સ્ટાર્ટ કરી શકો છો. આ વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો. આભાર, જય હિન્દ.